જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, કાર્તિક સુધી નોમ એટલે કે akshay navmi. Akshay નવમીને અક્ષય નોમના નામથી પ્રસિદ્ધ છે. સૌભાગ્યની પ્રાપ્તિ માટે, બાળગોપાળની વૃદ્ધિ માટે આ વ્રત કરવામાં આવે છે. આ અક્ષય નવમીનું વ્રત એટલે સ્ત્રીઓના સૌભાગ્યનું વ્રત, સ્ત્રીઓના આરોગ્યનું, તેમના સુખનું વ્રત. સૌભાગ્ય, ધન, આરોગ્ય, સંતાન માટે આ વ્રત જરૂરી છે. તો આ વ્રત અંગે એક પુરાણ કથા પણ છે. તો એ કથા આ મુજબ છે. વિષ્ણુ કાંચીમાં કનકસેન નામનો એક રાજા હતો. આ રાજાને કોઈ સંતાન ન હતું. જપ તપ કરતા ભગવાન વિષ્ણુની કૃપાથી એક પુત્રી તેને થઈ. આ પુત્રી મોટી થતાં તેનો જોશ જોવડાવ્યો. જોશીએ કહ્યું, આ કન્યાની સાથે જેના લગ્ન થશે તે તરત જ મરણ પામશે. કન્યાના નસીબમાં બાળ રંડાપો છે. રાજા દુઃખી થયો, કન્યા પણ દુઃખી થઈ. એક દિવસે શંકર ભગવાન તેણે આંગણે વેશ બદલીને આવ્યા. રાજાએ પોતાનું દુઃખ કહ્યું. શંકરે કહ્યું, ચિંતા ન કરો, હું તમને એક મંત્ર આપું છું. એ મંત્રનો જાપ જપવાનું તમારી પુત્રીને કહો. તેથી કન્યાનો વૈધવ્ય યોગ જરૂર દૂર થઈ જશે. કન્યા આ મંત્ર જપવા લાગી, દાન ધર્મ પણ કરવા લાગી. નીતિ નિયમમાં તે રહેતી, પવિત્ર બનીને તે મંત્રનો જાપ કરતી. એમ કરતાં કરતાં કેટલાક બનાવો બની ગયા. કન્યા જરાય ન ગભરાઈ. તે વ્રત અને મંત્રનો જાપ જપવા લાગી. આખરે મંત્ર ફળ્યો, વૈધવ્ય યોગ દૂર થયો. તેના લગ્ન એક રાજકુમાર સાથે થયા અને સૌ રૂડાવાના થયા. આ આ અક્ષય નોમનું વ્રત એટલે સ્ત્રીઓના સૌભાગ્યનું વ્રત, સ્ત્રીઓના આરોગ્યનું, તેમના સુખનું વ્રત. સૌભાગ્ય, ધન, આરોગ્ય, સંતાન માટે આ વ્રત જરૂરી છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.